ભૂંગળું મને ટોકણું ખોલી વેટાડી ગયા છે. મારા બધા પોણી ચાલતા નહીં. ના ના, આજનું કાલે આજનું કાલે અઠવાડિયું થઈ ગયું, પોણી હાલતા નહીં મારા બેટા. જતા ઓય મેલવા દે. હા બસ, ભૂંગળા વખત પોણી વાળું છે.
લા પોડાળ, એ પોડાળ, એ શું કરે છે લ્યા?
પોણી મારા બધા બોરો હાલતા નહીં. હા, એટલે પોણી વાળું બોરવાળા પોણી હાલતા નહીં મારા બેટા.
અલ્યા તું તો ચાર જોતા તો ભાઈ પોણી જ વાળતો, તારો કોઈ બીજો ધંધો જ નહીં.
એટલે પણ આ ફોટા એડા કેવા કોઈ છે યાર, જો કે
એટલે વાત સાચી છે, પણ હું પાટણ આવ્યો હતો એટલે મેં કીધું લાય તાર મારા ભાઈને ભેગો થતો હતો પોડાળને કીધું.
પાટે ના છે. ના ના, બરાબર શું આ હેડો.
એટલે પાણી જવા દે, રોટલા બોટલાનું કોઈ વ્યવસ્થા કરાય, ભૂખ લાગી છે.
હા, એટલે પોણી જાય છે એટલે માં કેવા હુકો એડા જોજે.
તો લે હેડા તો બધાના ઉકાઈ ગયા, તારે એકલાના થોડા ઉકળા.
લડો. એટલે ભાઈ ભાઈ હુકો પર બરાબર બે હું મોસો લાવું.
મોસાનું ઠકાણું નહીં તારે
એટલે તો એવું હોય ખેડૂતને તો તાણે.
ખેડૂતને. એ ઓમાઈને તું જોઈએ, તું કહેતો હતો કે મારા ભાઈ ગયા પોડાળા આર્યો તો આ રહ્યો, આ આવે પોડાળ.
તો આ તો મોટું ભોડું નતું,
હા, તા મોટું પોડું જ છે ને તાણ.
આ તો આવડું છે.
હા, બેહો બેહો, આવો આવો બેહો.
હમણાં બેસ મોટા. હા, શું શું કીધું? સારા સારા
સારું ચાલે છે હાલ તો, એ મજા છે યાર.
ડોસી બુસી લાવી નહીં હવે?
ના અરે એ તો ડોશી તો જી તાણે તાણે હવે પછી આ છોકરો છે, ચાલશે મારે.
હે, હવે શું ડોસી લાવે? તું મોણી એમ જાય છું, હવે શું તારે ડોસી લાવે? હા હા સર.
રમવીને આવેલા બાબુ સાહેબ
એ ચો લઈ જાય લ્યા.
એ ભેગા રમવા જજો.
હાર તો રમવાનો રોવરાવતો ને પાછો.
ઓ ના રો રો.
આ ટેકા લઈ જાઓ આ ગાડી પર.
એ લા જો કા ઓને વાવેતરમાં શું કર્યું છે?
બસ શાંતિ છે હાલ તો. વાયતરમાં એડા હતા, રાયડો હતા, ઘઉં હતા.
એવું હતું એમ?
હોવો હોવો
એટલે અમે કેટલું થાય?
થાય છે. રાયડો તો માપનો છે, તો હજી એડા લેવાના છે.
લા લા એ તું પડી લ્યા અમર અમને સાયકલ લા ચોથી
તમારા છોકરાને હાલ સાયકલ લઈ આલો કી
એટલે
પૈસા વગર લઈ આલા. તારા બાપને તો આવક છે, મારે ચો આવક છે તે લઈ આલું?
હેડું તો કઢાઈ છે તમે કહો.
વાત કરે છે, બીજા નહીં દેવા નહીં ભરવાના.
ભરાય યાર, તમારો છોકરો તો જો
અલ્યા,
આ તો શોખ તમારો ચાંદનો મસ્તી કર કર કરે.
અલ્યા એટલે આ છોકરી કે તમારે આવું સ્વપ્ન મારી ગાડી પડી નાખી છે જોજે.
ના પણ તમારે યાર તમારા ગાડીની પડી છે, મારા છોકરાની પડી છે યાર.
અલ્યા હા હા, છોકરા પડે પણ પાંચ હજાર રૂપિયા ગાડી છે મારી યાર.
તમે તો તમે તો કોઈ માણસ હો યાર. એટલે પાંચ હજાર રૂપિયા છોકરાથી વચ્ચે શું વાત કરે છે યાર?
વાત કરે આ છોકરી મારું સ્વપ્ન રાખો છો તાણ.
તાણે તો તેમ તેમ તારા આવો ના આવે સ્વભાવથી જ કોઈ આવતું નહીં તારા ઘેર.
આવો ના વાત કરે પણ વ્યવહારે રમવાનું ગાડી પકડ્યું હોય તાણે ના બોલ કોઈ નહીં ના કમનો
હે ને ફૂટલ ના ઘેર નહીં રહેવું. ચાલો મળો
હે લા લા લા
ઉપર ગરમી કર હે
હે
લા લડશો નહીં લ્યા, એ. અલા ઉભા રહો લ્યા. લા લડશો નહીં લ્યા.
લાડ ગરમી કરે આવડી ઉપરથી.
અલા ઉભા રહો લ્યા. લે લે. શું છે લ્યા ભાઈ?
અલા ભાઈ જો
શું છે? અલા, લા બેહો કે લ્યા, શું છે? લા બેહો. લ્યા મારા ઓલ્યા.
લાવડે જપતા ને એટલે મોડતા નહીં.
લા ફકરા બોલે મહેમાન. લ્યા, લ્યા ભલા માણસ શું
ના ના વાત કરે છે.
ના મારા બેટો
મહેમાન તમે યાર?
પકડા બરે
આબુ બે
એને શરમ આપી જોયેલા
બેહો લ્યા.
મારા બેટા
લ્યા ભલા માણસ તમે પણ લડો યાર ગવાય.
મોટો છે મારા કરતે, હવે ઘંટો થયો તું.
બેહો બેહો.
નહીં બેહું મારે એના મોસે.
આ બેહો લ્યા, બેહો બેહો, મારે કોમ છે.
ના બે જાવે બુટાય
બેહો બેહો.
તારે શું
હોય તાણ
હું શું કહ્યું? આ મને તે મહેમાન ગતિ કરવા આ છે, લડવા આ છે, મને કહેજો ખાલી યાર.
એટલે માં વાત તમારી કેવી મહેમાન ભંગાજી વાત હતા.
ભલા માણસ મે લા પણ લા પણ છોકરા છે લે.
લા જોયા લા જોયા એ આ તો નહીં ને.
મારા બેટા.
યાર એ ઉતર જા.
એ એ ભોડાળ, આ તારું તો આ આ
અલ્યા આ છોકરો સારો છે.
અલ્યા હું શું કહું, આ તમારો છોકરો થોડો એવો છે ને એનો એવો છે.
લે પણ વાત સાચી છે, પણ એ કંઢો છે યાર.
એ સારી મિલા
મિલે ગાડી બીજા
મારી ગાડી હે.
આપણે સારી મૂકી લે, મૂકી દે.
ચાલ મિલે કરવા
શું ભલા મને યાર, એ તમે કહો બે લે.
એટલે મહેમાન ભમરાજી, તમે કોક કહો આ છોકરા હોય એનો.
લા પણ તમને ખબર ના પડે
લે એ તે ગાડી બીજા કરવા તાણ
ભલા.
તારો ઘરનું પાણી એમ હું ના પીવું લ્યા.
એ તો બીજું તો છે પાણી તાણ
તાણે હવે શું પીવે? બે વાત કરે છે.
અલા પણ ભલા હું શું કહું છું, તમારો છોકરો છે ને થોડો એવો છે અને
એટલે
હા, પાગલ છે, ગોડા
પેલો
મારો બે
જેવું લાગે છે.
પેલો છોકરો શું થાય પડે ખબર ના પડે એને યાર.
તાણે
પણ મારા છોકરાને અડધું મગજ જ છે, પણ એનો ઓને ના ખબર પડે.
મને ખબર છે. તો બે આવજો, બે જો કો કરો લે, બે લ્યા, બે
તાણે બેઠ
તાણે
બે લ્યા. ભલા મને તો ઘણા દાડા આવે એમાં લડો તમે યાર.
ગોડા જેવું મગજ
એટલે શું ઘણા દાડી
આ
વગરનો છોકરો લઈને આવ્યો છે.
યાર શું ખાય?
ખાવા ખાધું? આ ખાવા હાડો આપણે ખાઈ લઈએ.
શું હાલ્યા ઓના ઘેર ખવાતું છે? ઓને મને રોટલો ના ભાવે ઓના ઘરનો.
મારા ઘરે હાડો મારા.
આપ્યો નહીં તમે મને તો.
એ એમ કાકા
એ તારા કાકો થઈ ગયા
આ જો એના બાપ જો, એનો છોકરો એના બાપ
કાકા
તું એ શું તારા બાપુ થાય
જુઓ.
એ છોકરું કહેવાય યાર, હું તો નહીં બોલ્યો કે
યાર? ભલા મને યાર.
તમે ભમરાજી જુઓ છો ને, એનો બાપ તો જુઓ, એનો છોકરો.
એ છોકરું કહેવાય.
અલા પણ છોકરો છોકરો લડે, પણ તમે બે મોટા તો સમજાણો છો કે નહીં યાર?
હા, તાણ શું કરે તાણે
ભલા મણો.
પણ આ ઓને ના ખબર પડે કે મારી ગાડી ભાઈ ગયા છે. હવે આ છોકરું વાગે નહીં જોવાનું, એની ગાડી ની પડી
ગાડી
અલા પણ એ એવા તમે
છે.
તાણે
તાણે
એવા ભલા મણો. લે અમને લ્યા.
વાત કરે. આ જોયું મારા પર સોંપલું છે,
એટલે તારા છોકરા
ખાતું નહીં લે કરે
આ ગોડા જેવું છે.
તું લ્યા અમને લ્યા ના કરતો. લા ભલા મણો ખબર
મને જાવું કોઈ.
બોલા
છોકરાનું થાય યાર.
જો આ આ તારો છોકરો
બે લ્યા.
એ પાછા છોકરા છે યાર.
એટલે હવે બે શોટ ને લે, તું
તાણે
એ હું શું કહું છું,
એ બે શોટ કને શોટ કને.
હા, એ છોકરું ના મરાય યાર.
બે લ્યા.
એટલે શું કરવું?
અરે ના મારા છોકરા લ્યા.
પણ આ તારા જેવા જેવા નખેતર ના શું
અમને લ્યા.
એ નકે તો
કરવાનું?
તો
નહીં, મારે તો હારો પણ
તાણે એટલે ભાઈ
બે બે લ્યા.
તારો કોઈ
તો બે જા, ઓ બે જા.
મારે તારા રોટલા ખાવા નહીં ભયા,
હું શું બેસ તમે
બે બે લ્યા
મારે તારા રોટલા ખાવા રહેવું નહીં. તારા
પણ રોટલા
તમે
રોટ ના ભમરાજી, હું આના
તૈયાર થઈ લ્યા.
હું શું કહું, તમે એ
રોટલા ખાવા નહીં રહું. મારા ગંદમાં આવ્યો તો હું ટ્રેક્ટર મારા ગંદમાં પડ્યું, પણ હું તો કીધા મારા માસીનો ભાઈ છે તો લાય ભેગો થતા હું રોટલા ખાતા હું, પણ એનું મોઢું તો જુઓ કાળિયાનું.
ભલે પડ્યું ગંજમાં ટ્રેક્ટર માર ઘેર હેડો. હા સાચી વાત છે, તમે આ ઘણા દાડે અરે બરોબર છે, પણ તમે
ના
એ વાત સાચી, પણ હવે
તમે હવે
મારે ખાવું જ નહીં
બે બે
એક કામ કરો
તારા રોટલા
પેલા રોટલા તૈયાર.
મારે.
આવશે બરાબર.
હા
અમારે મારા ગંદમાં ટ્રેક્ટર પડ્યું છે ને એટલે મોડું થાય છે. આ તો આયા હતા ના આ તો કોક દાડો આવશે.
અલા પણ તે ભલામણ ક્યાં? હા તમે એટલે હા આવું યાર.
એટલે હા ઓની વાતે મારા ઓની વાતે આવું થાય ભોડાળિયાને ઘેર અવાય નહીં.
હા તો આવજો હો.
હવે એ
એ આવજો.
એ હા એટલે ભલામણ તમે શું રમેશ લાલ યાર, હા આવું કરો?
હા, એટલે પણ આ છોક મારા બધા મહેમાન આ વાત સાચી છે, પણ આ છોકરું એવું સોંપડે મારે પાંચ હજાર ગાડી બની નાખી યાર.
મહેમાન ઘણા દાડા આયા છો યાર. પણ એટલે આ પણ ગાડી ભાગી જાય, પણ પેલો છોકરો પણ આ પગ ભાગી જાય તો શું થાય પણ કહો?
તાણ વાત સાચી, પણ એ જો હમું જ રહેતું નહીં, એના બાપ જેવું છે.
પણ એ છોકરો આ તમારા છોકરાને પણ એવું ના છોડાય યાર. છોકરો છોડાય અને ભલા માણસ શું છોકરાને ઝઘડા મોટા ના પડાય, સમજ્યા?
થોડા પણ હવે શું કરે છોકરો બાપડો તાણ ના પડે. વાત સાચી છે, પણ વાત સાચી હું સમજુ, પણ હવે ગાડી ભાગે શું કરે આપણે યાર?
અને એ ગમે તો આપણે કરોના કેવો યાર. હવે છોકરા એટલે ગાડી તો જો તે આપણે જે નવી લાવે, સમજ્યા? હવે પાંચ હજાર ગાડી પેલા છોકરામાં પગ ભાગી જાય, આપણે બાર ગામ જાવ એવી ઘેર જોઈએ તો એ શું લાગે કે ફલાણા ગામમાં માસી ઘેર ગયો છોકરા તો જો અને કે આવું થયું યાર.
પણ હાલ ચાલ આવ્યો ગાડી. ના વાત સાચી, હવે મારું છોકરાને વગાડી એ વાત સાચી મારું, પણ એવું ના કરે.
તો પછી યાર જો આ રોટલા ખાવાના રહે ત્યારે શું કરકો?
એ તો સહેજ એવો રોટલા ખાય રહેવો નહીં, મારા માસી છોકરો પણ નહીં.
તો પછી કશો વાંધો નહીં, હાડો તમે ખાધું કે હવે ખાવું?
ના રોટલા હવે તૈયાર છે મારે ખાવાનું.
એટલે આ હું ખાવા બેઠો તો બકરો અભળી ગયો, કીધું કોક બોલે છે.
હોવે હવે એમ આટલા છોકરા બદલાઈ ગયા, શું કરવાનું?
તો પછી આવું ના લડવાનું હોય
તો હમું રહેતું નહીં, સે ગોડા જેવું મારા બધો લઈને આવ્યો.
ને ઝઘડો હોય છોકરાનો ને મોટા લડામ થાય.
મોટા લડે પણ વાત સાચી છે, પણ હવે શું કરે?
તો પછી લડો તમે જો ખાવા, હું એ ઘેર જઉં ખાવા તો તો મારે રોટલા ઘેર છે હો.
હા તો મારે હવે ખાવું છે રોટલો. એ હારો, એ હા, ના ના.
હા બે તારો અને હવે લડતા નહીં કદી.